હેલો મિત્રો, તમારું સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલ ઉપર. આંગણવાડી ભરતીનું રિઝલ્ટ આવી ગયું છે અને તેની સાથે સાથે વેઇટિંગ લિસ્ટ પણ આવ્યું છે. આજે આપણે વાત કરવાના છીએ કે તમારું નામ વેઇટિંગ લિસ્ટમાં હોય તો શું? મહત્ત્વની વાત એ કરવાના છીએ કે પહેલાં અને બીજા વેઇટિંગવાળાએ કઈ કઈ બાબતોની તપાસ હાથ ધરવી જોઈએ કે વેઇટિંગ લિસ્ટમાં તમારું નામ હશે તો કેટલા ટાઈમ સુધી તે માન્ય ગણાશે અને વેઇટિંગ લિસ્ટમાં નામ હોય તો નોકરી મળવાની ચાન્સ કેટલા, અને હા, એ તો ખરા જ કે વેઇટિંગ લિસ્ટવાળા અપીલ કરી શકે કે નહીં, તે પણ બાબતોની આજે આપણે ચર્ચા કરવાના છીએ. તો આ વિડીયોને અંત સુધી નિહાળજો અને હા, ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. તમે બધાએ રિઝલ્ટ જોયું હશે, તેમાં પહેલું નામ જેનું હશે તેને નોકરી પ્રોવાઈડ થઈ હશે, ત્યારબાદના નામ વેઇટિંગમાં હશે. તેમાં બે નામમાં વેઇટિંગ એવી રીતે લખેલું હશે, Waiting 1 અને Waiting 2. હવે જ્યારે પહેલાંને નોકરી પ્રોવાઈડ થઈ છે તે કોઈ તેના ડોક્યુમેન્ટ વેરિફિકેશનમાં કોઈ પ્રોબ્લેમ થશે અથવા તો તે નોકરી ન સ્વીકારે, તે સંજોગોમાં પહેલાં વેઇટિંગવાળાને બોલાવવામાં આવશે અને તેના ડોક્યુમેન્ટ ચેક કરવામાં આવશે અને તેના ડોક્યુમેન્ટમાં પણ કંઈ ભૂલ ગણાશે ત્યારે જ બીજા વેઇટિંગવાળાને પણ બોલાવવામાં આવશે અને તેના પણ ડોક્યુમેન્ટ ચેક કરવામાં આવશે. આ રીતે આ પ્રક્રિયા થશે અને આ વેઇટિંગ લિસ્ટ 6 મહિના સુધી માન્ય ગણાશે કે 6 મહિના પહેલાં જેનું નામ છે, જેને નોકરી પ્રોવાઈડ થઈ છે, એને 6 મહિનાની અંદર તે તેની નોકરી ન સ્વીકારે કે નોકરી છોડી દે તો ત્યારબાદના વેઇટિંગવાળાનો વારો આવવાની શક્યતા ખરી. અને રિઝલ્ટમાં ત્યારબાદની જે લિસ્ટ આપેલી છે કે જેને નોકરી મળી છે તે Waiting 1, Waiting 2, ત્યારબાદની જે લિસ્ટ આપેલી છે, જો તેમાં તમારું નામ હોય તો આગળના જેટલા વ્યક્તિ છે તેમાં કંઈ પ્રોબ્લેમ થાય ડોક્યુમેન્ટમાં કે તે લોકો નોકરી ન સ્વીકારે તો ત્યારબાદના નામવાળાને પણ બોલાવવામાં આવે. શક્યતા ઘણી ઓછી ગણી શકાય કે તેને બોલાવવામાં આવે અને તેને નોકરી મળે. હવે આપણે મહત્ત્વની વાત એ કરીએ કે જેનું નામ પહેલાં અને બીજા વેઇટિંગવાળા છે તેને કઈ કઈ બાબતોનું ધ્યાન રાખવું પડશે. તો જો જેનું નામ પહેલું અને બીજા વેઇટિંગમાં છે તેને તો પહેલી બાબત એ ધ્યાન રાખવી જોઈએ કે જેને નોકરી પ્રોવાઈડ થઈ છે, જેને નોકરી મળી છે તે તમારા વોર્ડની રહેવાસી છે કે નહીં તેની ખાતરી કરવી અને એ પણ ખાતરી કરવી કે જેને નોકરી મળી છે, પ્રોવાઈડ થઈ છે, તે તમારા વોર્ડની પરિણીતા દીકરી નથી ને, કે જેને તેના પિતાના વોર્ડમાંથી અપીલ કરી અને નોકરી મેળવેલી નથી ને. અને એ બાબતની તપાસ પણ કરજો કે જેને નોકરી મળી છે તે હાલમાં જ તમારા વિસ્તારમાં રહેવા આવેલા નથી ને. અને આ બધા અગાઉના કિસ્સાઓમાં તપાસ કરતાં તમને આ બાબતો જણાય તો આમાં તેના વિરુદ્ધ તમે અપીલ કરી શકો છો. જો તમે અપીલ કરો છો અને અપીલ તમારી સાચી છે, તે કારણો તમારા સાચા છે, તો તેના ડોક્યુમેન્ટ તમારે એકઠા કરવાના રહેશે. જેના વિરુદ્ધ તમે અપીલ કરી છે તેના વિરુદ્ધના ડોક્યુમેન્ટ તમારે એકઠા કરવાના રહેશે. અને જો આ બાબતમાં તમને કંઈ ન સમજાય કે કંઈ માહિતી જોતી હોય તો તમે કોમેન્ટ દ્વારા મને જાણ કરી શકો છો.
અને આ માહિતી દ્વારા જેને નોકરી મળી છે તેનો વિરોધ કરવાનો મારો ઈરાદો નથી, પણ કોઈ બહેન સાથે અન્યાય ન થાય અને બધાને ન્યાય મળે તે ઉદ્દેશથી માહિતી આપું છું. અગાઉના વર્ષોમાં આ રીતેના કિસ્સા બની ચૂક્યા છે, તે માટે ખાસ કહું છું કે તે બાબતની તમે બધા ધ્યાન દોરવજો. અને હા, જો તમે અપીલ કરશો ત્યારબાદના 10 દિવસ બાદ ટપાલ દ્વારા તમારા ઘરે એક કાગળ આપવામાં આવશે, જેમાં દર્શાવેલું હશે કે તમારે કઈ તારીખે અને કયા સમયે તમારા નજીકના જિલ્લાઓમાં ટીડીઓ સમક્ષ તમારી અપીલ સાંભળવામાં આવશે અને તેનું નિરાકરણ કરવામાં આવશે. અને જ્યારે તમે અપીલનું નિરાકરણ માટે જશો ત્યારે ટીડીઓ તમારી અપીલ સાંભળશે, જિલ્લા વિકાસ અધિકારી. અને તમને મારો વીડિયો ગમ્યો હોય તો લાઈક કરી અને શેર કરવાનું ભૂલશો નહીં. ધન્યવાદ.